ધાડાના પાણીથી ડબોઈ પાસેના રાજલી ક્રોસિંગ પાસે નવીન મુખ્ય માર્ગના અહેવાલ ટીવી મીડિયામાં પ્રસિદ્ધ થતા તંત્ર દોડતું થયું તાલુકા જિલ્લાના સંલગ્ન અધિકારીઓ સહિત પોલીસ તંત્ર દ્વારા સર્વે હાથ ધરી મુખ્ય માર્ગના ઉકડી ગયેલા ડાબાના માર્ગના મસમોટા પોપડા ખસેડવાની કામગીરીની તૈયારી હાથ ધરાઈ હાલ વડોદરા ડભોઈ વચ્ચે રાજલી ક્રોસિંગ પાસે નવીન બ્રિજ પરથી વાહન વ્યવહાર હાલ કાર્યરત છે ત્યારે બીજી તરફ ધોવાઈ ગયેલા માર્ગનો કાટમાલ ખસેડી બીજી તરફના માર્ગનો વાહન વ્યવહાર પણ કાર્યરત

એ ધોવાવી આગળ બહુ જ પાણી આવવાના લીધે દેવ નદીમાં ખૂબ જ અતિથી ભારે પાણી આવવાના લીધે આ રસ્તો ડેમેજ થયેલો છે પાણીનું એટલું બધું પ્રેશર હતું કે સિંગલ સાઈડનો રોડ જે ડિવાઈડર તૂટી ગયું અને પછી એ રોડનું અંદર પાણી જવાથી રોડ ડેમેજ થયેલો છે પણ ફોરલેન હોવાથી સિંગલ સાઈડ ટ્રાફિક ચાલુ છે ટ્રાફિકને કોઈ જ પ્રોબ્લેમ થાય એવો નથી લગભગ એકથી દોઢ દિવસમાં કામગીરી પૂરી કરી દેવામાં આવશે અત્યારે હાલમાં કામગીરી ચાલુ છે જો વરસાદ રોકાઈ જાય તો વહેલામાં વહેલું કામગીરી થઈ શકે એમ છે તો અમે પતાવી દઈશું કામગીરી રોડ ચાલુ કરાવડાવી દઈશું લગભગ આશરે બસો મીટર જેટલો રોડ ડેમેજ થયેલો છે ટ્રાફિક ના ટ્રાફિક અત્યારે હાલમાં સિંગલ લાઈન પર ચાલુ છે એમાં ટ્રાફિકમાં અવરોધ આવે એવો કોઈ પ્રોબ્લેમ નથી